વાગરાથી જાનૈયાઓને લઈને ભરૂચ તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલતી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો આ ઘટનાને પગલે હાઈવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો પ્રત્યદર્શીઓના જણાવ્યા અનુસાર બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો કાબૂ છૂટી જતાં બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને બે થી ત્રણ વાર પલટી મારી હતી લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલટી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીચાચીસ મસી ગઈ હતી અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી વળી નજીકના સ્થાનિક લોકો પણ મદદ તે તુરત પહોંચી ગયા હતા પોલીસ અને સ્થાનિકોની મદદથી બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અકસ્માતને કારણે મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે જે તમામને તાત્કાલિક સારવાર માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે જો કે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી છે